જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું સેવ ડુંગળીનું શાક. આ શાક એકદમ હેલ્ધી અને 10 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સેવ ડુંગળીનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ ડુંગળી લીધી છે. આપણે આ રીતની આવે એવી સરસ લઈ લેવાની છે અને જો લીલી મળે તો લીલી પણ વાપરી શકો છો, પણ આપણે અત્યારે સૂકી વાપરી છે. તો આ ડુંગળીને આપણે આ ઉપરથી અને નીચેથી બધું કાઢી લેશું ડીટિયા. આ રીતે બધા એના છોતરા કાઢી નાખશું પહેલાં. આવી રીતના બધી પહેલાં ખોલીને તૈયાર કરી લેશું. તો આપણે ડુંગળીમાંથી બધા છોતરા કાઢી અને સરસ રીતના ચોખ્ખી કરી નાખી છે. તો હવે આપણે એને કાપી લેશું. તો આપણે આ રીતના એને મોટી સાઈઝમાં થોડી કાપવાની છે, એકદમ ઝીણી નથી કાપવાની. આ રીતના આપણે કાપી લેવાની. અત્યારે ચોમાસું ચાલે છે એટલે લગભગ તો બધાના ઘરમાં ડુંગળી સ્ટોર થઈ જ ગઈ હશે. જે નહીં ખાતા હોય એની તો વાત અલગ છે, પણ જે ખાતા હોય તો ઘરમાં ડુંગળી સ્ટોર કરી જ લે છે. એટલે આપણે કોઈ જ વાર શાક લેવા જવાનું હોય, ન જવાનું હોય તો આ રીતના તમે ડુંગળી હોય તો ફટાફટ શાક કરી શકો છો અને આ શાક ફટાફટ બની જાય છે. તો આપણે ડુંગળીને આ રીતના મોટી સાઈઝની કાપી લીધી છે અને આપણે 5 લસણની કળી લીધી છે આ રીતના મોટી, આપણે એને પણ ઝીણી ઝીણી કાપી લેશું. અને 2 મરચી લીધી છે આપણે, જે પટલી લાંબુ આવે છે ને મરચું, એ લીધું છે આપણે, 2 ઝીણા ઝીણા કાપી લીધા છે. તો આપણે હવે એનું શાક બનાવવાનું છે. તો શાક બનાવવા માટે આપણે એક પેન લીધી છે અને તેની અંદર આપણે 3 પાવડા જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખી દઈશું, અડધી ચમચી જીરું નાખી દઈશું. આપણું રાઈ અને જીરું ફૂટી ગયું છે, પછી આપણે અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે જે લસણ કાપેલું રાખ્યું છે ને એ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે જે મરચી કાપીને રાખી હતી ને એ નાખી દઈશું.
અને ત્યાર પછી આપણે જે ડુંગળી કાપીને રાખી છે ને એ નાખી દઈશું. આ બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આ બધો જે શાક છે, ડુંગળી, લસણ એ બધું આપણે એને આ રીતે ધીમા ગેસે 2 મિનિટ માટે ચડવા દઈશું. આ આછો ગુલાબી કલર થાય ને ત્યાં સુધી. તો આપણી ડુંગળી ચડે ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. તો આપણે એક વાટકી લીધી છે, તેની અંદર આપણે 1 ચમચી જેટલું મોળું દહીં લેવાનું છે. એકદમ મોળું દહીં હોય એવું લેવાનું છે, એટલે આપણે શાક થોડું ખાટું મીઠું બને એમ. અને દહીંની અંદર આપણે અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું નાખશું. આપણે 1 ચમચી લસણ વાળું મરચું લીધું છે, ખાંડીને તૈયાર કરેલું છે, એ નાખી દઈશું. અને એની અંદર આપણે થોડુંક પાણી નાખશું, એટલે આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ જાય, ભળી જાય. તો આપણો બધો મસાલો અને દહીં સરસ રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક બાજુ મૂકી દઈશું. ડુંગળી છે એ આછો ગુલાબી કલરની સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો કેટલી સરસ આછો ગુલાબી કલર જેવું પકડી લીધું છે. તો હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખશું. હવે આ મીઠું નાખી અને આપણે બધું મિક્સ કરી લઈશું. હવે મીઠું નાખીને આપણે આને 5 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લઈશું. તો આપણી ડુંગળી બધી સરસ રીતના ચડી ગઈ છે. આ રીતની ચડી જાય ને પછી જે આપણે બધો મસાલો મિક્સ કરીને વાટકીમાં રાખ્યો છે ને બધો આપણે એની અંદર નાખી દઈશું. અને મસાલો નાખો ત્યારે હલાવતું રહેવાનું, નહીં તો દહીં નાખ્યું છે એટલે ફાટી જશે. અને એકદમ ધીમો ગેસ રાખવાનો છે. અને બધું આપણો મસાલો મિક્સ થઈ જાય ને પછી જે આપણે આ વાટકીમાં છે ને થોડુંક પાણી નાખી અને મિક્સ કરીને આપણે અંદર પાણી નાખી દઈશું.
હવે આપણે થોડુંક પાણી નાખ્યું છે ને બધો મસાલો મિક્સ થઈ જાય ત્યાં સુધી થોડુંક ઢાંકીને ચડવા દઈએ. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું ને આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણે જે પાણી નાખ્યું એ પણ બળી ગયું ને તેલ બધું ચમચાથી હલાવી લઈશું. આ રીતના બધો મસાલો મિક્સ થઈ જાય ને તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું. એટલે આપણો મસાલો આપણે જે છે એ બધો મિક્સ કરીને એક વાટકીમાં નાખ્યો છે, આપણે અલગથી કોઈ મસાલો નાખવાનો નથી. એટલે આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખશું અને પાણી નાખીને આપણે એને આ રીતના ખુલ્લું જ ઉકળવા દઈશું. તો આપણે આ રીતનું પાણી ઉકળવા માંડે ને ત્યાર પછી આપણે અંદર સેવ નાખવાની છે. તો આપણે આ એક વાટકી સેવ લીધી છે અને વજનમાં જોઈએ તો 60 થી 70 ગ્રામ જેટલી સેવ છે એ આપણે આની અંદર નાખી દઈશું. અને સેવની સાથે આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, એટલે આ શાકનો સ્વાદ સરસ આવશે. તો હવે આપણે એને ચમચાથી હલાવી લઈશું અને સેવ નાખીને આપણે વધારે નથી હલાવવાનું, આ રીતના બધું એક સરખું થઈ જાય પછી આપણે એને ધીમા ગેસે પાછું ચડવા દેવાનું છે. તો 2 થી 3 મિનિટને આપણે શાકને થવા દીધું. તો તમે જોઈ શકો આપણી સેવ છે એ બધી ફૂલી ગઈ છે અને આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો આપણે આ રીતનું રસાવાળું શાક રાખવાનું છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એની ઉપર થોડાક ધાણા નાખી દઈશું. આપણે આ રીતના રસો રાખ્યો છે, હજી થોડુંક થીશે એટલે આપણું શાક ઠીક મસ્ત થઈ જશે. જો તમારે વધુ રસાવાળું કરવું હોય તો થોડુંક આંધણ વધારે રહેવા દેવાનું. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના તમે પણ ઘરે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.